તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 2/7/2025 ને વાર છે બુધવાર. બુધવારના રોજ લસણની તમને આવકની વાત કરું તો લસણની આવકમાં થોડી એવી વધારો દેખાણો છે. છાપરા નંબર 9, 10 2 ભરાઈ ગયા છે. હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર 10માં પિલોર નંબર 1થી 28 તરફ થયેલું છે. તો જોઈ શકો છો તમે, અત્યારે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, હાલ તોલના કામકાજ ચાલુ છે. તો જોઈ શકો છો તમે. તો ચાલો હવે આજે જાણીએ કે આજની કેવી રહી છે લસણની બજારું. અને હા, વિડીયોમાં તમે નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આવા જ વિડીયો તમને રોજે રોજ જોવા મળી જશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહી છે લસણની બજારું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. સુપર લસણ દેશી, જોઈ લ્યો, દેશી ક્વોલિટી હો, મીડિયમ ક્વોલિટીનું સારું છે, મીડિયમ સાઇઝ છે, રાસબંધ માલ છે. આનો ભાવની વાત કરું તો આનો ભાવ થયો છે 905 રૂપિયામાં વેચાણું છે, 905 રૂપિયામાં. तो देखिए देसी माल है, रासबंद क्वालिटी है, काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 905 रुपये, 20 किलो का रेट। माल काफ़ी बढ़िया है। देखिए આ દેશી માલ મીડિયમ ક્વોલિટી છે. આ જોઈ લો, ઝીણા મોટું બે આયરા છે, પડદા વગરનો માલ છે, કોક બગાડ બેહી ગયો છે. 761 રૂપિયામાં વેચાણું છે, 761 રૂપિયામાં. तो देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी में है। देखिए ऐसे मीडियम क्वालिटी में बिना पत्ती वाला माल है। 761 रुपये में बिका है, 20 किलो, 761 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ દેશી મીડિયમ ક્વોલિટી છે, તો પડદાવાળો માલ છે, જોઈ લ્યો. 781માં વેચાણું, 781 રૂપિયા 20 કિલોના ભાવ. देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी है, लेकिन पर्दे वाला माल है। देखिए, और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 781 रुपये, 20 किलो का रेट। माल काफ़ी बढ़िया है, पर्दे वाला माल है। તો જોઈ લ્યો, આ દેશી મુંડા છે, મુંડા જોઈ લ્યો, દેશી મુંડા છે, જોઈ લ્યો. આવા 511 રૂપિયામાં વેચાણા છે, 20 કિલો 511 રૂપિયા. तो देखिए देसी मुंडे टाइप वकल है, कुछ कुछ बिगाड़ वाला भी है इसमें। 511 में बिका है, 20 किलो का रेट 511 रुपये। તો જોઈ લ્યો, એમપીના બોક્સ માલ છે, સુપર ક્વોલિટી જોઈ લ્યો, રાસબંધ ક્વોલિટી છે, તો વસ્તુ સારી હોય, એક ધારી છે, જોઈ લ્યો. ફૂલ લાઇટમાં ફૂલ પડદાવાળું લસણ 1481માં વેચાણું છે, 1481, જોઈ લ્યો, બોક્સ માલ છે. तो देखिए एमपी का बॉक्स माल है, मीडियम साइज में है, फुल पर्दे वाला माल है, सुपर कटिंग में है। और इसका रेट हुआ है 1481 रुपये 20 किलो का रेट, 1481 रुपये 20 किलो का रेट।